નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટામાં કરવામાં આવી પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ નિમિત્તે ભારતભરમાં તિરંગા લહેરાવી આઝાદીના પર્વની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવે છે ત્યારે દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગો લહેરાવી રાષ્ટ્રભાવનાથી દેશભક્તિના સહભાગી બને છે આ દિવસે દરેક તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે જેને લઈ ઉપલેટા તાલુકાના તાલુકા ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે ઓગણીસમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી ધારાસભ્યના વરદ હસ્તે ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરાયા હતી અને ઉપલેટા નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટા ટાઉનમાં ધ્વજવંદન કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઇ હતી

વર્ષાબેન ગજેરા આજે ઓગણીસ દિવસ નિમિત્તે આજે જે આયોજન કરેલું હતું તેમાં ધ્વજવંદન કરી અને અને આનંદ આવ્યો આજે આમાં હાજર દરેક સ્કૂલ ના બાળકો હતા દરેક સ્કૂલ ના ટીચર હતા આજે નગરપાલિકાના ચીફ ઓફિસર હતા નગરપાલિકાનો તમામ સ્ટાફ હતો અને મારી આખી નગરપાલિકાની સભ્યશ્રીની આખી ટીમ હાજર હતી

જે ઉપલેટામાં સાફ સફાઈ કામદારો જે સાફ સફાઈ કરે છે એ લોકોને જે વધારે સાફ સફાઈ કરતા હોય જે રોડ ઉપર વધારે સ્વચ્છ હોય એ લોકોને અમે એક વ્યક્તિને દસ હજાર આપ્યા એવા આજે અમે પંદર વ્યક્તિને દસ દસ હજાર આપ્યા તો એ પણ લોકો ખુશ થયા અને બીજા લોકોને પણ જાણવા મળ્યું કે આપણે પણ હવે આપણા વોર્ડ માં સ્વચ્છતા જાળવશું તો આપણને પણ બીજી વખત ઈનામ મળશે અને આજે ખૂબ આનંદનો દિવસ છે આજે ખૂબ બધાને આનંદ આવ્યો અને ખૂબ મોટી સંખ્યામાં બધાની હાજરી હતી